અમાસની દરિયાઈ ભરતી નર્મદામાં મળતાની સાથે જ દરિયાઈ પાણીમાં બે ડોલ્ફિન માછલી તણાઈ આવતા દરિયાનું પાણી ઓસરતાની સાથે જ નદીના ખાબોચિયા જેટલા પાણીમાં બે ડોલ્ફિન માછલી ફસાઈ જતા બંને માછલીના મોત નીપજ્યા હતા. નર્મદા નદી સુખી ભટ્ટ બની છે ત્યારે અમાસની દરિયાઈ ભરતીના પાણી નર્મદા નદીમાં ઝનોર સુધી પહોંચી રહ્યા છે, ત્યારે દરિયામાં રહેલ જળચર જીવો પણ નર્મદા નદીમાં પ્રવેશી રહ્યા છે. અમાસની દરિયાઈ ભરતીમાં દરિયામાંથી બે ડોલ્ફિન માછલી જાગેશ્વરના નર્મદા નદીમાં પ્રવેશી હતી, જે દરિયાના પાણી ઓસરતાની સાથે જ નર્મદા નદીમાં પાણીના વહેણ ઓછા થતાની સાથે જ એક ખાબોચિયામાં બે ડોલ્ફિન માછલી કૂદાકૂદ કરતા તેમજ ડોલ્ફિન માછલીને તરવા માટે પાણી ઓછું પડતા બંને ડોલ્ફિનને પાણીમાં છોડવાનો પ્રયાસ માછીમારોએ કર્યો હતો, પરંતુ નર્મદા નદીમાં ઓછા વહેણના કારણે ડોલ્ફિન માછલી તરી ન શકી અને અંતે બંને ડોલ્ફિન માછલીઓએ તરફડિયા મારી મોતને ભેટી હતી. ત્યારે સ્થાનિક માછીમારોએ પણ તંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. દરિયામાં બપોરના સમયે ભરતી આવી હતી, જે દરિયામાં રહેલી બે ડોલ્ફિન માછલી નર્મદા નદીમાં પ્રવેશી હતી, જે દરિયાની ભરતીના પાણી ઓછા થતાની સાથે જ નર્મદા નદીના ખાબોચિયામાં ભરાયેલા પાણીમાં બે ડોલ્ફિન માછલી તરફડિયા મારતી નજરે પડતા તે ચાલી ન શકતા અંતે બંને ડોલ્ફિન માછલી મોતને ભેટી હોવાનું સ્થાનિક અર્જુનભાઈએ જણાવ્યું હતું.